હાય ફ્રેન્ડ્સ, સ્કૂલે જતા બાળકોની મમ્મીઓનો રોજનો પ્રશ્ન કે બાળકોને લંચ બોક્સમાં રોજ શું મૂકવું, એ સિરીઝમાં આપણે અગાઉ સોમવાર અને મંગળવારના બે વીડિયો જોયા, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, એમાં જઈને તમે ચેક કરી શકો છો. આજે જોઈશું બુધવારનું લંચ બોક્સ. આજની રેસિપી એવી છે જે માત્ર પાંચ જ મિનિટમાં તૈયાર કરીને બાળકોને આપી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે જેમ અગાઉના વિડીયોમાં જોયું કે એક લિક્વિડ, ફ્રૂટ અને સોલિડ નાસ્તો આપીએ છીએ, તો શરૂઆત આ લિક્વિડથી કરીએ. ટ્વિન્સ બાળકો છે એટલે મેં બે ગ્લાસ ચિલ્ડ વોટર અને પાંચ ટેબલ સ્પૂન દળેલી સાકર લીધી છે અને અડધી ટીસ્પૂન જેટલું સિંધવ નમક અને વન ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, જે બાળકો માટે ખૂબ જ સારું હોય છે પેટ માટે, અને એક નંગ લીંબુનો રસ એડ કરી મિક્સ કરી લેવાનું છે અને ગાળી અને ભરી લેવાનું છે. તો અહીંયા લીંબુ શરબત તૈયાર થઈ ગયું છે જીરાવાળું. તો બે ગ્લાસ આ રીતે ગાળી અને પેક કરી લેવાના છે. તમારી પાસે કોઈ બોટલ એવી હોય તો પણ તમે એને ભરીને આપી શકો છો, પેક કરીને. બાળકોની બુક્સ ખરાબ ના થાય એ રીતે તમારે પેક કરવાનું. હવે એને સાઈડ કરી લઈશું. તો આ લીંબુ શરબત પણ તૈયાર થઈ ગયું છે. અને હવે બીજું નાસ્તો આપણે જોઈ લઈએ. જેમ આપણે એક ફ્રૂટ્સ આપતા હોઈએ છીએ, ફ્રૂટ પણ આપણે એ રીતનું આ રાખ્યું છે જે બાળકોને એનર્જી પણ રહે અને ડિહાઇડ્રેશનથી પણ બચાવે. તો ગરમીમાં અહીંયા શક્કર ટેટી પાણીથી વોશ કરી, કટ કરી અને ફ્રીજમાં એને ચિલ્ડ કરીને એક ડબ્બામાં એ ભરી લેવાની. તો એને પણ સાઈડ કરી લઈએ. તો ફ્રૂટ્સ પણ તૈયાર છે. હવે આપણે પાંચ મિનિટમાં નાસ્તો જોઈ લઈએ. તો અહીંયા મિક્સર જારની અંદર વન ટેબલ સ્પૂન ખારી સિંગને છોલી અને લીધી છે. ટુકડો આદું છોલી કટકા કરીને, એક લીલું મરચું મોડું લેવાનું છે, બાળકો માટે છે એટલે મોડું રાખવું. અડધી ટીસ્પૂન સિંધવ નમક અને અડધી ટીસ્પૂન મીઠું લીધું છે. અડધી ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન શેકેલા જીરા પાવડર, જે બાળકોના પેટ માટે ખૂબ જ સારો હોય છે. અહીંયા ફ્રેશ લીલા ધાણા એક વાટકી જેટલા દાંડી સાથે ત્રણ વખત પાણીથી વોશ કરીને લીધા છે. તો મિક્સર જારમાં લઈ લઈએ અને અડધું નંગ લીંબુનો રસ એડ કરી લેવાનો છે. હવે વન ટીસ્પૂન જેટલો દેશી ગોળ એડ કરીશું. તો ગોળ પણ હેલ્થ માટે ઘણો સારો હોય છે, એની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો. હવે એની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલું ચિલ્ડ વોટર નાખી અને આપણે ચટણી તૈયાર કરી લેવાની છે. તો ગ્રીન ચટણી અહીંયા તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં બ્રેડ લીધી છે, તમે બ્રાઉન બ્રેડ પણ લઈ શકો છો. એને હવે અહીંયા ચાર બ્રેડ છે તો એના કોર્નર આપણે કટ કરી લેવાના છે. તો પીઝા કટરથી આ રીતે કટ મૂકી લઈશું, નાઈફથી પણ આ પ્રોસિજર તમે કરી શકો છો.
તો જે એની કિનાર છે એ તમે બીજી કોઈ રેસીપીમાં યુઝ કરી શકો છો. એક ડબ્બામાં ભરી અને તમે ફ્રીજમાં એને રાખી અને બીજી રેસીપીમાં યુઝ કરી શકાય છે. તો અહીંયા બ્રેડ પણ તૈયાર થઈ ગઈ છે અને ઘરનું માખણ લીધું છે. જો તમારી પાસે ઘરનું માખણ ના હોય તો તમે બહારનું બટર પણ લઈ શકો છો. હવે આપણે આ બ્રેડ છે એની ઉપર એકની અંદર બટર રાખીશું અને એકમાં ચટણી રાખીશું. સ્પ્રેડ કરી લેવાની છે આ રીતે. તો આ નાસ્તો છે એ તમે પણ ખાજો, જરૂર ખાજો. તમે ખાશો તો તમે બાળકોનું સારી રીતે કામ કરી શકશો. અહીંયા આ રીતે પેક કરી લેવાનું છે અને હવે આપણે કટ મૂકી લઈએ. મનગમતા શેપમાં કટ મૂકી લેવાની છે. અહીંયા સ્ક્વેરમાં હું કટ કરી રહી છું. તમે આ નાસ્તો છે એ ફોઇલ પેપરમાં પેક કરીને પણ આપી શકો છો. ટ્રાયેંગલમાં પણ કટ કરીને મૂકી શકાય છે. તો અહીંયા chutney sandwich તૈયાર થઈ ગઈ છે. એને એક ડબ્બામાં પેક કરી લઈશું. તો એકદમ ઝડપથી અને આ ટેસ્ટી ખૂબ લાગે છે. ચાય સાથે, કોફી સાથે પણ ખાઈ શકો છો તમે. તો અહીંયા બાળકોનું chutney sandwich, શક્કરટેટી ફ્રૂટ્સમાં મૂક્યું છે અને લીંબુ શરબત મૂક્યું છે. બાળકોને ફ્રૂટ્સ બ્રેક પહેલાં પડતો હોય છે એટલે ફ્રૂટ ખાતા હોય છે અને પછી લંચનો બ્રેક પડતો હોય છે તો પછી શરબત સાથે sandwich તૈયાર છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો.